હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં દેશો? સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. જો આજે તમને આ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આજે આપણે બનાવવાના છીએ fruit salad. તો એના માટે જો આપણે કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે અને અહીંયા જો બે કેળા લઈ લીધા છે, થોડીક દ્રાક્ષ લઈ લીધી છે, આ ચીકુ છે અને આ એક નાનું સફરજન છે અને એક દાડમના દાણા આપણે કાઢી લીધા છે અને થોડુંક દૂધ લઈ લીધું છે. તો હવે આપણે દૂધને ગરમ કરવા માટે મૂકશું ગેસ ઉપર. એના માટે આપણે ગેસને ચાલુ કરવો જોઈશે. તો હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું અને એના ઉપર આપણે દૂધ ગરમ થવા માટે મૂકી દઈશું. દૂધને આપણે ગરમ કરવાનું છે, એમાં ઉભરો આવી જાય ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. તો આપણે થોડીક વાર હવે દૂધને ગરમ થવા દઈશું. જો હવે તમને દેખાતું જ હશે, આપણું દૂધ ગરમ થવા માંડ્યું છે અને આપણે ધીમે ધીમે હલાવતા રહીશું એટલે નીચે તળિયામાં ચોટી ન જાય એના માટે આપણે ધીમે ધીમે હલાવશું. થોડીક થોડીક વાર રહીને આપણે દૂધને હલાવતું રહેવાનું એટલે મસ્ત ઘાટું દૂધ થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને હલાવવાનું છે. જો હવે દૂધમાં મસ્ત ઉભરો આવી જાય છે અને મસ્ત જો દૂધ ગરમ થઈ ગયું છે, ઉકળી ગયું છે. હવે આપણે ગેસ થોડો ધીમો કરી નાખશું અને આપણે દૂધ મસ્ત મજાનું ગરમ થઈને ઘાટું થઈ જાય ત્યાં સુધી આપણે જા થોડુંક ઠંડુ દૂધ રાખ્યું છે, એમાં આપણે જો આ કસ્ટર્ડ પાવડરનું ખોખું ખોલ્યું છે. હવે એમાંથી આપણે છે ને બે મોટી ચમચી જેટલો પાવડર આ દૂધમાં નાખી અને મસ્ત મિક્સ કરી લઈશું. તો જો આપણે એક ચમચી પાવડર લઈ લીધો છે, એ આમાં નાખશું અને આપણે આમાંથી બીજી એક ચમચી પણ પાવડર લઈ લઈશું. તો એટલો પાવડર નાખી અને આપણે મસ્ત આમાં મિક્સ થઈ જાય એવી રીતના હલાવી નાખશું. તો ચાલો હું મિક્સ કરી લઉં. જો આવી રીતના હલાવવાનું, એક સાઈડ જ હલાવવાનું એટલે છે ને અંદર નાની નાની ગળી થઈ જાય એ ન રહે, એટલે આવી રીતના મસ્ત હલાવી નાખવાનું. જો આવી રીતના હલાવવાનું, થોડીક વાર હલાવવાનું એટલે મસ્ત મજાનું પેસ્ટ બની જાય, એટલે આપણે પછી ગાંઠા ન રહે અંદર. તો આપણે હવે મસ્ત બની ગયું છે, એટલે આપણે હવે દૂધ આપણું મસ્ત ઉકળીને થઈ ગયું છે, એમાં થોડું થોડું નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. જો આવી રીતના જો કલર પણ બદલાવા લાગ્યો છે. હવે આપણે જે પાછળ વધ્યું છે એ આમાં નાખી દઈશું ને મસ્ત આપણે હલાવી નાખી એટલે સરસ મિક્સ થઈ જાય. જો મસ્ત મિક્સ થઈ ગયું છે. અને થોડીક વાર હવે આપણે ગેસની ફ્લેમ થોડીક ફૂલ રાખશું એટલે જો આ ઘાટું તો થવા જ માંડ્યું છે, દેખાતું હશે તમને, પણ થોડીક વાર આપણે હલાવી એટલે સરસ ઘાટું થઈ જાય. આવી રીતના હલાવવાનું એટલે તળિયામાં ચોંટી ન જાય, એના માટે આપણે હલાવવાનું થોડું થોડું ચાલુ રાખવાનું. જો ઘાટું થવા માંડ્યું છે જો, અને કલર એ મસ્ત બદલી ગયો છે. આપણે જે બજારમાંથી fruit salad લાવી અને એમાં જેવો કલર હોય જો એવો જ મસ્ત કલર આવી ગયો છે. જો થોડીક વાર હલાવી એટલે થોડુંક ઘાટું થઈ જાય, પછી આપણે આમાં ફ્રૂટ નાખી દેવી બધાય. પહેલાં ફ્રૂટ નાખવી તો આપણા ફ્રૂટ ખાટા હતા ને હોય, જો કોઈ દ્રાક્ષ છે કે પછી દાડમના દાણા છે, એવા ફ્રૂટ ખાટા હોય એટલે આપણું દૂધ ફાટી જાય, એટલા માટે પહેલાં નહીં નાખવાના, પાછળથી નાખી દેવાના. બની જાય ને જો આ ઘાટું થઈ જાય પછી આમાં નાખી દેવાના. આપણે હવે થોડીક વાર ધીમા ગેસે દૂધને ઘાટું થવા દઈશું. દૂધ ઘાટું થાય છે ત્યાં સુધી તમે જો અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે થોડીક વાર આને ધીમા ગેસે થવા દેવી ગરમ. જોકે ઘાટું તો થઈ જ ગયું છે, પણ તોય થોડીક વાર રહેવા દો એટલે થોડુંક વધારે થઈ જાય તો fruit salad જેવું થઈ જાય. આપણે બજારમાંથી fruit salad લાવી એવું મસ્ત મજાનું બની જાય. તો હવે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી જ નાખી હશે. અને જો આ દૂધ તો જો આપણે મસ્ત હવે ઘાટું થઈ ગયું છે. આ આપણે ફ્રૂટ સલાડનો પેસ્ટ મસ્ત મજાનો ઘાટો થઈ ગયો છે. હવે આપણે આમાં થોડીક ખાંડ નાખી દઈશું, સ્વાદ પ્રમાણે નાખવાની. અમે તે આપણા ફ્રૂટ બધા જે આપણે આમાં નાખવાના છે એ બધા મીઠા જ હોય, એટલા માટે આપણે છે ને ખાંડનું પ્રમાણ તો ઓછું જ રાખવાનું. પછી જેટલું વધારે મીઠું ભાવતું હોય એ પ્રમાણે ખાંડ નાખવાની.
હવે મસ્ત મજાનું જો આપણે ઉકળી ગયું છે. ખાંડ નાખીએ એટલે ખાંડ આપણે ઓગળી જાય, એના માટે આપણે થોડુંક હલાવવાનું. તો જો મસ્ત હવે થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી લઈશું. આપણે થોડીક વાર આને ઠરવા દેવું પડશે. ઠરવા દઈને પછી જ આપણે આમાં બધા ફ્રૂટ નાખીશું, નહીંતર આપણું દૂધ ફાટી જાય અથવા તો હજી ગરમા ગરમ છે એટલે દૂધનો સ્વાદ પણ, આપણા ફ્રૂટ સલાડનો જે સ્વાદ છે એ પણ બદલી જાય. એના માટે થઈ અને આપણે આને થોડીક વાર ઠરવા દેવાનું છે. તો કાંઈ નહીં, જો હાલો આપણે આને થોડીક વાર ઠરવા દેવી, પછી આપણે બધા ફ્રૂટ એમાં નાખી દઈશું. તો જો હવે આપણે ઠરી ગયું છે આપણું ફ્રૂટ સલાડનું પેસ્ટ. તો હવે આપણે એમાં બધા ફ્રૂટ નાખી દઈશું. આપણે દ્રાક્ષ નાખશું, પછી આપણે સફરજન નાખશું અને કેળા, દાડમના દાણા નાખશું. હવે આપણે હું આને હલાવી લઈશ. આપણે મસ્ત મજાનું fruit salad બની ગયું છે અને આપણે બધા ફ્રૂટ પણ નાખી દીધા છે આમાં. હવે આપણે મસ્ત મજાનું હલાવી લઈશું, પછી આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો જો આપણું fruit salad બનીને તૈયાર થઈ ગયું છે અને મેં એક મોટી ડીશમાં કાઢી લીધું છે અને આ છે આપણા ડ્રાય ફ્રૂટ્સ. એને હવે આપણે આમાં નાખી અને આપણી ડીશને સજાવી લઈશું. તો જો આપણે એમાં ડ્રાય ફ્રૂટનો ટેસ્ટ પણ બહુ મસ્ત આવે. આપણે દ્રાક્ષ ને કાજુ ને બદામ ને એવું બધું લીધું છે. તો જો મસ્ત મજાનું આપણે થઈ ગયું છે fruit salad અને એમાં આપણે ઉપરથી થોડાક દાડમના દાણા નાખીશું.
મમ્મા.
તો જો આ છે અમારું fruit salad. તો અમારું fruit salad કેવું લાગ્યું એ અમને કોમેન્ટમાં કહેજો અને જો અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.